ધક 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 ધક.
દગ દગ થાય મિત્રો, દગ દગ થાય. એ એ એ આઠ તારીખે. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો આજ છે ને આપણો મસ્ત મજાનો પાછો ફરીવાર ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આજ છે ને હું અને મારા ભાઈ બહુ જ ખુશ થઈ, કારણ કે આજ છે ને આપણી ચેનલ છે ને Monetize થવાની છે. કા ભાઈ? ખાલી એક
Monetize થવાની છે અને એમાં કેટલી કલાક ઘટે ખબર? સાતસો કલાક ઘટે. અને સાતસો કલાક ન કરવી તો દસ મિલિયન વ્યૂ કરવાના આવે ને, તો દસ મિલિયન વ્યૂ ન કરવા તો નવ મિલિયન થઈ ગયા છે, એક મિલિયન વ્યૂ કરવાના છે.
ખાલી એક જ મિલિયન વ્યૂ કરવાના છે ને સાતસો કલાક વોચ ટાઈમ કરવાના છે.
એ બેમાંથી ગમે એક વસ્તુ થાય એટલે આવી રીતે Monetize થઈ જાય.
હમ
પણ કેમ લાગે થઈ જાય?
લાગે તો છે એમ થઈ જાય ને, લગભગ એક મિલિયન વ્યૂ થઈ જાય મને લાગે.
કેટલી કલાક થઈ ગઈ? તેત્રીસો પચીસ કલાક થઈ ગઈ, એટલે બધી લીટી ભરાઈ ગઈ. અને અહીંયા નવ મિલિયન વ્યૂ થઈ ગયા, દસ મિલિયન કરવાના હોય. એટલે આ બેમાંથી ગમે એક થઈ જાય ને એટલે ચેનલ Monetize થઈ જાય. એક હજાર સબસ્ક્રાઈબર તો કમ્પ્લીટ જ છે. એટલે કાં આ કમ્પ્લીટ થવું જોઈએ ને કાં આ કમ્પ્લીટ થવું જોઈએ. અને એનું એવું છે કે છે ને ડેઈલી સાડા બાર વાગે બાર ને ત્રીસે છે ને આવડું અપડેટ થાય. ડેઈલી ડેઈલી બાર ને ત્રીસે અપડેટ થઈ જાય. તો આજને બા આજ છે ને બાર ને ત્રીસે જોવું કે ભરાઈ ગઈ લીટી કે નથી ભરાઈ ગઈ. તો ભરાઈ ગઈ છે ને તો અપ્લાય કરવાનું છે તમારે આમું. અને thank you યાર, તમે એટલું બધું અમને ન જોતા હોત ને, એટલે લાઈક ને એવું બધું ન કરતા હોત ને, તો અત્યારે આ ક્રાઇટેરિયા છે ને એક વર્ષની અંદર કરવાનો આવે, એને બધા તમે એક મહિનાની અંદર કરી નાખ્યો. બોલો, મને એ વિચાર થાય. અને આ ઘડી કરવામાં થાય નાની મના ખેલ છે ભલામણા. આ આ કેટલા આની વાહ કેટલી મહેનત કરે તોય નથી થતું, પણ આ એક મહિનાની અંદર તમે કરી દીધું. હા, thank you તમારું બધાને. આ જ રીતનો સપોર્ટ કરતા રહેજો.
હર જો અહીંયા આવી ગયો. ખાધું તે? ખાધું તે શું ખાધું?
ક્યાં ખાધું?
શું ખાધું?
ક્યાં ખાધું?
આમાં ખાધું?
એમાં ખાધું.
ચા ખાધું? ચા ખાધું? ના ખાધું એમ ને.
હું આમ બેસી ગયો, હું આમ બેઠો બેસી ગયો, તો ઈ બેસી ગયો.
ઊભો થઈ જા, ઊભો થઈ જા તો.
હાલ દીકરો આવી હવે, હાલ દીકરો આવી આવ્યો, આવી આવ્યો.
ધડ ધડ ધડ. એ એ એ એ એ ભાઈ તેજલ ભાભી ખાય છે.
જય માતાજી બધાને. હાલો ખાવા. આ બધા ખાઈ લીધું, હું બાકી છું.
અત્યારે મગનું શાક છે ને સા છે ને રોટલી છે. મેં તો આગળ ખાઈ લીધું છે ને અત્યારે છે ને મારા ભાઈ ને મારા પપ્પાની કામે જવાના છે ને અમારા રૂમ અહીંયા બહાર બેઠા બેઠા સમાચાર જોવો કે ફોનમાં?
હા, અત્યારમાં હું નવીન નવીન કાંઈક આવતું હોય તો જોઈએ.
તો અત્યારે જો ગાડી સ્ટાર્ટ કરીને મારા પપ્પા ને મારા ભાઈ જો કામે ભેગા છે. હવે હવે ઠેઠ આવશે એ ઠેઠ બાર વાગશે ને તારે પાછા ના બપોરા કરવા આવશે. અત્યારે જો ભેગા બે. ટાટા. એ હા, હલો મિત્રો, આપણે થોડુંક એવું કામ છે ને એ બતાવીએ આપણે. હરદેવાઈ જો એ ભણવા જવાનું છે ને આજથી. હલો, આપણે હર્ષ તો જો હોઈ ગયો. લે ઓહો હો હો હો, આ હું છે?
કેમ હુઈ ગયો આમ તો જો. તો અત્યારે છે ને હરદેવાઈ આવ્યો ને ડાયરેક્ટ આ બદામડી ઉપર અમે ચડી ગયા. આવે ને એટલે ડાયરેક્ટ બદામડી ઉપર ચડવાનું છે, કેમ કે બદામ ખાવા મળે ને એટલે તો આવતા આવતા એક બદામ ખાવા મળી જશે. હજી એક મેળી ભેળી પણ આ ખૂટી જાય ને પછી એક તોડી લઉં. હરદેવાઈ નથી ભેળી, મેં ભેળી પેલા આગળ ખૂટવાડી દઉં.
ક્યાં છે? ક્યાં છે? કોને મેળવવાના?
હા
ક્યાં છે?
પછી કઈ પડ તો નહીં લા તો કેમ ટીંગાઈ દઉં. અહીંથી જો ઓલે પણ મોરલો બેઠો ને એ બધા ઓલા ધાબો ઉપર મોરલો બેઠો ને આ પવન આવે ને એને તો હું કેવું આખી બદામડી હલે પણ તો એમ બેઠા, કેમ કે આ બદામડી છે ને હલ્લે ખરી પણ પડે એમ નથી, કેમ કે એમ એ ડાળ ઉપર બેઠા થઈ ને પવન આવે ધાબો કરતા ઉપર બેઠા. ઓલો ધાબો છે ને એની બરાબરમાં છે ને આ એક ધાબો છે ને એનાથી ઉપર છે એમ. આ ધાબો બધા ને એનાથી ઉપર હાઈટમાં છે એમ. જરા મજા આવે કર દેવાય
હા, બહુ મજા આવે. બધા ભરી ગયું ખાઈ.
પડ તો નહીં, બીજું ભલે ગમે એ કે. ફાઇનલી મારું પપ્પાની આવી જશે કામેથી. જો લે પણ એરા હવે ગાય બાણું ખોલ નાખો અહીંથી. હા હાલો ભાઈ જો આવે છે આમ તો આ જો મારા મમ્મી વી આવ્યા ને મારા ભાઈ ને મારા પપ્પા હેતન વી આવ્યા અને ખાલી બે જ મિનિટની વાર છે. આમ જો આપણે ઓલું અપડેટ થવાનું છે એ વાઈટી સ્ટુડિયોમાં ખાલી બે જ મિનિટની વાર છે.
હા, એ તો ભૂલાઈ ગયું.
બાર ને અઠ્યાવીસ થઈ ગઈ. ભાગ આજે લેવા જા. ક્રંચી મારી ફેવરિટ વેફર છે આ.
હર્ષનો
લેવા કરશે તો આજે આગળ જે બબલું ખાઈને પૂરું કરી જો ને આ વાટકામાં. મારા મમ્મી છે ને ગમે ત્યારે આવે ને તો અમારે બે હાટું કાકનું કાક તો લેતા જ આવે, કેમ કે અત્યારમાં ભૂખ લાગી હોય ને બાર સાડા બારે એટલે ઘર સાટું મારા હાટું.
કોણ તમે બે કોણ? મારા હાટુ કાંઈ નહીં, કાંઈ નહીં.
તમે તો એના ખાતા જ ન હોય.
તો મિત્રો હાલો હવે છે ને આપણે લોક ખોલીએ અને વાયટી સ્ટુડિયોમાં જઈએ. એટલે આ તો મેસેજ છે, વાયટી સ્ટુડિયોમાં જઈ અને બાર ને ત્રીસે અપડેટ થઈ જાય. હવે બાર ને ત્રીસે અપડેટ થઈ જાય ને એટલે મિત્રો હવે આગળ જોવાનું છે કે અપ્લાય કરવાનું ઓપ્શન આવ્યું કે નહીં આવ્યું.
હમ
સાતસો કલાક હતી ને એક મિલિયન વ્યૂ કરતા હતા, બેમાંથી ગમે એક થવું જોઈએ. તો હવે હાલો જો ધક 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 ધક.
દગ દગ થાય મિત્રો, દગ દગ થાય. એ એ એ આઠ તારીખે બસ ને.
ઓહ નો ઇશ્યુ.
હા હા હાય
ઓહો જરી કરી ગયું તો મિત્રો ખાલી ચાર લાખ જ વ્યૂ કીધા.
ખાલી ચાર લાખ જ ઘટ્યા મિત્રો, ખાલી ચાર લાખ.
વોચ ટાઈમ નહીં થાય પણ વ્યૂ થઈ જાય કાલ.
હા
તો તો કાલ ફાઇનલ અપ્લાય કરવાનો ઓપ્શન આવી જાય મિત્રો. ખાલી કેટલા કીધા? ચાર લાખ વ્યૂ કીધા, છ લાખ વ્યૂ આવી જાય.
ચાર લાખ ઘટ્યા.
એક મિલિયન વ્યૂ ઘટતા હતા ને એમાંથી છ લાખ આવી જાય, ચાર લાખ કીધા ખાલી. અપ્લાય કરવાનો ઓપ્શન આજ ને આજ આવી જાય. હવે કાલ અપ્લાય કરવાનો ઓપ્શન આવશે.
તો અત્યારે કરવાનું છે બપોરા. બપોરામાં છે સુખી ભાજી, મગનું શાક, છાશ ને હુખડી ને ઓલા પણ જો થોડાક પાપડ ને ઓલા હર્ષ જોઈ બેસી ગયો. ખાવું તારે? મોઢું નથી દેખાતું તડકાનું. જો અત્યારે મારા ભાઈ બેસી ગયો, ઓલા પણ ગઢામાં બેસી ગયા, એ તેજલ ભાભી ને મારા પપ્પા. હાલો ફટાફટ બપોરા કરી નાખી. અત્યારે બપ્પા અને ભાઈ ને કામે ભેગા ના ઓલો આ જો અહીંયા ફેંક તો ફેંક તો એ એ લ્યો બસ ને ક્યાં ગયું? લ્યો લે જા લે. જો ઓલા ભેગા છે ને જરા જો રમે મારે ભેગો. ફેંક તો ફેંક તો લે એ એવું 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 હા હા એ પડી છે કા જોજો ચાલી ફેંક તો એ લ્યો.
ફેંક હાલ. એ એ આ લે. તો ત્રણમાં દસ મિનિટની વાર છે ને અત્યારે છે ને હું નાવા જાઉં છું. અત્યારે ગાયકમાં નાહી નાખું ને અત્યારે ત્રણ વાગે જાય ને એટલે ટાઈટ ટાટું તો લાગશે, પણ હાલ છે બીજું તો હું. અત્યારે મોસમ જો કેમ પણ લીલું લીલું બધું વાદળા થઈ ગયા ને અત્યારે પવન અત્યારે જેવો તેવો છે. હાલો ફટાફટ ગાયકમાં નાહી નાખો ને પછી એવું લાગે ને તો વીડિયો બનાવવાના છે, વીડિયો ગાયકમાં બનાવવા મળી.
A few moments later.
અત્યારે મિત્રો ફાઇનલી હું નાહી આવ્યો છું ને અત્યારે છે ને મમ્મીને ફોનમાં હું ભાષા ચેન્જ કરી દેતો હતો. અંગ્રેજી બધું આવે ને આમ લખે ને ગમે તો અંગ્રેજી આવે છે, તે અંગ્રેજીથી હું ગુજરાતી કરી દેતો. જો હું તો એટલે છે અહીંયા માથું છે, આ બાજુ દેખાડતો તો આ બાજુ માથું છે. તો હર્ષ તો અત્યારે સુઈ ગયો છે. હાલો હજી મારા મમ્મીને ફોનમાં ભાષા ચેન્જ કરી દઉં ને અત્યારે એડિટિંગ ખતમ કરવાનું છે ક્યુ એન નું, હજી થોડોક જ બાકી છે, હવે થોડોક ગાયકમાં કરી નાખું ને મારા ભાઈને એ રીતે હવે કામેથી આવે છે એટલે હાલો ગાયકમાં ભાષા ચેન્જ કરીને એડિટિંગ કરવા માંડું. જોવાની તો ભણી ભણીને ફાઇનલી લેવી આવી છે, હવે આવી ભણી. અત્યારે જો મિત્રો મને મસરું કવડે, એક જગ્યાએ ખૂતે નહીં ને લાળ આવે ને સાસ, એક જગ્યાએ ખૂતે નહીં ને તો બીજી જગ્યાએ હરે છે. અત્યારે જો ના એ ખૂટતી નથી, હવે બીજી જગ્યાએ જાય જોજે આગળ કેટલી ખૂતાડે ખૂટતી જ નથી. જો થોડું ખાઈ ગયું હવે ના ખૂતાડશે લાલ, ખૂટતી જ નથી. મારી સામડી કોને વળી એટલી બધી કઠણ હોય કોને ખબર. તો અત્યારે છે ને જોરની ભૂખ લાગી છે અને અત્યારે હું જાઉં છું ગામમાં, કારણ કે છે ને ભૂખ લાગી ને તો અનિતાએ મને સો રૂપિયા પકડાઈ દીધા, એ કે દાબેલી લઈએ જા. અત્યારે દાબેલી હે એ હા જલ્દી વહી આવી જાઓ. હલો ગાયકમાં દાબેલી લઈ આવી કારણ કે ભૂખ લાગી છે બહુ. અત્યારે છે ને મિત્રો ગામમાં જતો હતો ને ત્યાં વરસાદ આવે મીઠો, તો બધું ઘડી વારમાં પલાળી નાખ્યું. હવે ઘડી કાંઈ ઊભો રહો પછી જાઓ. દાબેલી લેવા જતો ને આવડો આ લઈ આવ્યો, કારણ કે દાબેલીની દુકાન મને તો જડી જ નહીં. મને કે લારીમાંથી મળતી છે, પણ આવડો તો કાંઈક બીજું જ એડ્રેસ દી દુકાનનું, મને કે લારીમાં મળતી છે. ગામમાં આંટો મારીને ભાઈ આવ્યો. તો કઈ આવડો આ ભાગ થોડોક લાવ્યો છો આવો. હાલો ફટાફટ ખાઈ લઈ, મને તો બહુ ભૂખ લાગી છે. ને હર્ષ તે સ્વાઈ જાગી જાય. હા જાગી ગયો, જાગી ગયો. હે મમ્મમ ખાવું કા? આપડો પગ સાટે જો આવડો હર્ષ. હા તો જોઈ હું શું કરી, હું શું કરી? એ સેટ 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 એ આ તારી ગઈ પણ જ ને આગળ. હું એ મિત્રો જયારે નાનો હતો ને તો મારો પગનો અંગૂઠો હું સાટતો, બોલો મને હજી યાદ છે પગનો અંગૂઠો સાટતો. આવડો આ જો આ શીખી ગયો લાગે એવું. ફાઇનલી મારા ભાઈ ને મારા પપ્પા ને આવી ગયા ને મારા પપ્પા જો ઓલા પણ હાથ પગ ધોઈ ગયા ને મારા હાથમાં જો આ પકડાઈ દીધું. થોડોક મોય જાય ને ત્યાં સામાન લેતા આવ્યો થોડોક. ને જો ઘડી કઈ વરસાદ આવ્યો નતો ને ત્યાં એટલું બધું પલાળી નાખ્યું છે. અત્યારે આ વેકરો નાખ્યું એટલે બહુ પલ્યું નથી, પણ આગળ વરસાદ છે ને લાટ આવ્યો હતો એ ઘડી પલાળી નાખ્યું હતું લાટ બધું. અત્યારે જો ઝરમરિયા જેવા તેવા શરૂ છે ને વાદળા કેવા થઈ ગયા હાવ કાળા કાળા. અત્યારે જો અહીંયા સા બની ગઈ છે ને મારા ભાઈ સા પીવે. કેવી છે સા? જોરદાર. કાયમ સા તો મારા ભાઈને પેલા જોવે. મારા ભાઈ જો આ કાયમ જોવે છે કા.
નો હાલો. સાવીના ચેન ના પડે ગીત સાંભળ્યું કે? ફાઇનલી આપણે છે ને હાજનો વાળો કરવા બેસી ગયા છીએ. વાળોમાં છે ડાંભાનું શાક અને સેવ, દૂધ, રોટલા. તો હાલો ફટાફટ વાળો કરી લઈએ. અત્યારે જો બહાર જેવા તો ઝરમરિયા શરૂ છે ને હું અત્યારે પથારીમાં હુઈ ગયો, બધે હુઈ ગયા છે અને હું એકલો હું તો એડિટિંગ કરું. હજી એડિટિંગ જરીક બાકી છે, અડધો છે અને અડધો બાકી છે. હાલો ફટાફટ એડિટિંગ કરી નાખું. ને કઈ જગ્યાએ સાટા ઝરમરિયા આવે છે. આગળ ફૂલ આવ્યો તો વરસાદ, પણ આગળ પાછા ઝરમરિયા અત્યારે થઈ જશે, ધીમો પડી ગયો વરસાદ. તો અત્યારે છે ને રાતના બાર વાગી જશે અને જ્યારે રાતના બાર વાગે મેં આપણી ગાયને થોડુંક નિરણ આપી દીધી છે. હું આવ્યો ને એટલે થોડીક હમું થતી હતી, મને એમ થયું હાલની નિરણ આપી દઉં. નિરણ ફાઇનલ આપી દીધી છે અને અત્યારે સુધી હું એડિટિંગ કરતો હતો. ફાઇનલી એડિટિંગ થઈ ગયું છે અને આ ફાઇનલ કટ નાખવાનો બાકી છે. તો હાલો છે ને રાતના બાર વાગી જશે, તો આ વિડીયોને અહીં એન્ડ કરી દઈએ. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા વ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.